પોલીસ મથક ના પીઆઈ નો વિડીયો વાયરલ છે જેમાં પીઆઈની દાદાગીરી સામે આવી છે દાદાગીરી ખેદ છે મોડી રાત્રે સાડા બાર પોલીસે કારમાં બેસેલા યુવક ને મારી ફગાડી દિહાધા હતા ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈએચ જય સોલંકીની દાદાગીરી જોવા મળી હતી પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો તે યુવક એડવોકેટ છે અને વકીલ દ્વારા સુરત પોલીસ કમિશનરને આદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવી છે મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ બતાવીને મારા ઘરે જતો હતો એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા તે સમયે મેં એમ કીધું કે સાહેબ હું એડવોકેટ છું અને મારું કામ બતાવીને હું ઘરે જાઉં છું કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા શું નામ છે અને શું વર્તન કર્યું તમારી સાથે પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે અને મને એમને લાત મારીને મારું મોડું બેન સામેની ગાળો બોલી છે સાહેબ એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે જ શું કામ આ બધું કરેલું છે અત્યારે શું રજૂઆત કરી અત્યારે જોઈન્ટ સીબી સાહેબને અમારા એસડીબીઆઈ ના પ્રમુખ ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીબી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે એના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે એમને શું કહ્યું એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે એમને બે દિવસનો ટાઈમ માગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશો